ધારાસભ્યના પત્રની અસર જોવા મળી છે. પોલીસ અને પાલિકા કામે લાગી છે. વરાછાથી સરથાણા ફ્લાયઓવર બ્રિજ નીચે ગેરકાયદેસર પ્રવૃત્તિની ફરિયાદ બાદ કાર્યવાહી કરાઈ છે. પાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવી છે. બ્રિજ નીચેના દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ છે. પાલિકાના દબાણ ખાતા અને પોલીસ વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. મોટા પ્રમાણમાં દબાણો દૂર કરાયા છે. ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ કાર્યવાહી કરાઈ છે. બ્રિજ નીચે ગાંજા, અફીણ, ડ્રગ્સ, દારૂ અને જુગાર જેવી ગેરપ્રવૃત્તિની ફરિયાદ કરી હતી. પાલિકા અને પોલીસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરી સમસ્યાનો ઉકેલ લાવવા રજૂઆત કરી છે, જે પત્ર બાદ પોલીસ અને પાલિકાએ કાર્યવાહી કરી છે.
આ પેલા એસએમસી પાર્કિંગ છે ને આપણે અહીંયા સામે, ત્યાં લઈ લેજે, ત્યાં બધા.